નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે હજી 3 દિવસ સુધી ભારે વરસાદ પડશે અને કેટલાક જિલ્લામાં એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આજે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ માટે ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદની હાલ બે સિસ્ટમ સક્રિય હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી દિવસોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, પરંતુ હવે રાજ્યમાં વરસાદનું ચિત્ર બદલાશે અને કેટલાક નવા જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ પણ વધવાની શક્યતાઓ છે. કચ્છ પરની સિસ્ટમ આગળ વધીને દક્ષિણ પશ્ચિમ પાકિસ્તાન તથા અરબી સાગર પર સ્થિર થઈ હતી, જેના કારણે છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થયો હતો. ગુજરાતમાં હાલ ચોમાસું ખૂબ જ સક્રિય છે અને તેના કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે અને ક્યાંક અત્યંત ભારે વરસાદ થઈ રહ્યો છે. હજી પણ રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં આજથી 28 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 5 દિવસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજે ગુજરાતમાં ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ આજે આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. વરસાદના આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ હાહાકાર મચાવ્યો છે. હવામાન વિભાગની આગાહી બાદ ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે અને ગુજરાતના લોકોને સાવચેત રહેવાની સલાહ આપી છે. તેમની આગાહી મુજબ હજુ પણ ગુજરાત ઉપર 3 સિસ્ટમનો ખતરો છે અને આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે હાલમાં બંગાળની ખાડીમાં અમુક અંશે એક સિસ્ટમ બની રહી છે, જેને કારણે 26 અને 30 જુલાઈએ સિસ્ટમ સક્રિય થશે. ત્રણ સિસ્ટમની અસરને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે. 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. 7મી ઓગસ્ટે સિસ્ટમ સર્જાતા ગુજરાતમાં વરસાદ આવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઓછા દબાણને કારણે ભારે વરસાદ પડી શકે છે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં પણ વરસાદ પડશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. ભારેથી અતિભારે વરસાદને કારણે દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. પંચમહાલના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. ભરૂચ, વડોદરામાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. અમદાવાદ અને ગાંધીનગરની સાથે સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદની શક્યતાઓ છે. આગામી દિવસોમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. 26 તારીખે પણ ગુજરાતમાં રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભરૂચ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, તાપી, ડાંગ આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે 27 તારીખે પણ ગુજરાતના અનેક જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.